કડાણા અને વણાકબોરી વિયરમાંથી પાણી છોડતા આણંદ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું. ઉપરવાસમાંથી મહીસાગર નદીમાં બે પોઈન્ટ અડસઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. જિલ્લાના ચાર તાલુકાના નીચાણવાળા છવ્વીસ ગામડાઓમાં એલર્ટ આપવામાં આવ્યું. બોરસદ, આંકલાવ, આણંદ અને ઉમરેઠ તાલુકા તંત્ર સતર્ક છે. જિલ્લા કલેક્ટરે તલાટીઓને હેડક્વાર્ટર ન છોડવાના આદેશ કર્યા છે.
જિલ્લામાં ચાર તાલુકાઓના છવ્વીસ ગામો માહી કાંઠા ઉપર છે, જેમાં નીચાણના વિસ્તારો પ્રભાવિત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જે છવ્વીસ ગામો છે, બોરસદના મેઇન આઠ ગામો ગાજના, સરોલ, કંકાપુરા, નાની શેરડી, કોઠિયાખાડ, દહેવાણ, બદલપુરા, વાલવોડ, આંકલાવ તાલુકાના ચમારા, બામણગામ, ઉમેટા, ખડોલ ઉમેટા, સંખિયાળ, કહાનવાડી, આમરોલ, ભાણપુર, આસરમા, નવાખલ, બેટાસી વાંટા, ગંભીરા, આણંદ તાલુકાના ખાનપુર, ખેરડા, આંકલાવડી, રાજુપુરા અને ઉમરેઠ તાલુકાના પ્રતાપપુરા અને ખોરવાડ. આ ગામોમાં આજે સવારથી જ જ્યારે મેસેજ અમને મળ્યું હતું ત્યારથી જ મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી નીચાણના વિસ્તારોની મુલાકાત પણ લીધી છે. ત્યાંથી જે લોકોને અને અથવા તો કેટલને, ઢોરને જે સ્થળાંતર કરવાનું હતું, તમામ ટીમોએ અત્યારે ઓલરેડી આ કામગીરી કરી રહી છે.